જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે જોઈશું vikramthakore જે લોકો થિયેટરમાંથી વીડિયો શૂટિંગ કરીને પોતાની ચેનલમાં જે તેમના મૂવી યુટ્યુબ ચેનલમાં અપલોડ કરે છે તેમના માટે vikramthakore warning આપી. જુઓ vikramthakore શું કીધું વિડીયોમાં અને તેમને શું કરવામાં આવશે, શું પગલાં લેવામાં આવશે. જુઓ vikramthakore શું કીધું આ વિડીયોમાં. વીડિયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
એમના માટે જ કહું છું, આ જે યુટ્યુબમાં આ રીતે બધી પિક્ચર મૂકી દેતા હોય છે આપણી ઉતારી ઉતારીને, તો અમારા પ્રોડ્યુસર એક સિસ્ટમ એવી કરી છે કે જો પિક્ચર કોઈ બી યુટ્યુબ એમની ચેનલમાંથી આ રીતે ઉતારી મૂકશે અને એ લિંક અમારા જોડે આવી પ્રોડ્યુસર જોડે, તો એ લિંક આવી તો એ યુટ્યુબ ચેનલ બી એની બેન થઈ જશે. ડિલીટ તો વીડિયો થઈ જ જવાનો છે, પણ ચેનલ બી બેન થઈ જશે. એટલે ખાસ કેમ કે મોટાભાગના આપણા ચાહકો જ આવું કરતા હોય છે, એટલે તમારી ચેનલ બંધ ના થઈ જાય યુટ્યુબ ચેનલ. એટલે આ તમને ખાસ હું તમારા માટે જ કહું છું કે આવું ના કરતા પ્લીઝ ભાઈ, બરાબર?
બરાબર.
તમારા મનોરંજન માટે જ પિક્ચર બનાવીએ છીએ અમે.
અને ના કરવું જોઈએ, કોઈ કરોડો રૂપિયા ખર્ચો કર્યા હોય.
ઘણા લોકો ના એક બે કોમેન્ટો બી જોઈ હતી કે ભાઈ આ છે, મેં કીધું એટલે એક મેં કોમેન્ટ બી લખી હતી એક યુટ્યુબરને, ભાઈ 500 માણસો કામ કરતા હોય છે અમારી પિક્ચરમાં, મહેનત કરતા હોય, તો એ પેલા કોઈ કોમેન્ટ નહીં લખે ભાઈ એ તો પૈસા કમાવા માટે જ કરે છે, થોડું કઈ મળી મતમાં મફત કરે છે. હા, પણ તમે એ કેમ નથી જો પૈસા કમાવા માટે કરે છે, પણ પૈસા કેવી રીતે કમાય છે? અમારી પિક્ચર બનાવી હતા અને બધા કોઈ લાખપતિ નહીં હોતા, બધા ગામડાના બધા છોકરાઓ હોય છે, બરાબર? આ ટેકનિશિયનો લાઇટ વાળા હોય છે, ભાઈ કેમેરામેન હોય કે ભાઈ જે સ્પોટ બોય હોય, ગાડીના ડ્રાઈવરો હોય, બરાબર? બધા આપણા ગામડાના જ હોય છે ને એ બધા 500 થી 600 લોકો કામ કરતા હોય છે અમારી પિક્ચરમાં, તો એમની રોજીરોટી એમને મળે છે.